નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં આપનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, તૂટેલી સાવરણીની સળીથી કરેલો આ ઉપાય તમારી કિસ્મતને ચમકાવી દેશે. જ્યારે માં લક્ષ્મી પોતે પૃથ્વી પર ભ્રમણ કરે છે અને જેમના ઘરમાં દીવો, સફાઈ અને શ્રદ્ધાનો વાસ હોય છે, ત્યાં લક્ષ્મીજી સ્વયં પધારે છે. પણ જો તમે આજ રાત્રે નાની નાની ભૂલો કરી દીધી અથવા આ એક સાવરણીવાળા ઉપાયને અવગણી દીધો, તો લક્ષ્મીજીના આશીર્વાદ તમારા દરવાજા સુધી આવીને પાછા જતા રહેશે. ઘરમાં દરિદ્રતાનો પડછાયો છવાઈ જશે. તો મિત્રો, આવો મોકો વર્ષમાં એક જ વખત આવે છે, તેથી તમારે આ ઉપાયને જરૂર કરી લેવો જોઈએ. તો અમારા વિડીયોમાં જણાવ્યા મુજબ વિશેષ સાવરણીથી કરવામાં આવતા ઉપાયને સાચા મુહૂર્ત અને વિધિથી કરવાનો છે, એટલે કે અધવચ્ચેથી કાપ્યા વિના વિડીયોને પૂરેપૂરો અંત સુધી સાંભળજો. કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂરથી લખી દેજો અને એક લાઇક કરી દેજો. ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. તો આ ઉપાયને સાચી દિશામાં કરેલો એક નાનો ઉપાય પણ તમારું ભાગ્ય પલટી શકે છે. તો મિત્રો, સાવરણીને સાધારણ વસ્તુ ન સમજો, કારણ કે સાવરણી ખરેખરમાં લક્ષ્મીનું પ્રતીક છે. જે ઘરમાં સાવરણીનું સન્માન કરે છે ત્યાંથી ક્યારેય લક્ષ્મીજી જતા નથી, અને જે વ્યક્તિ ભૂલથી પણ સાવરણીને ખોટા સમય બહાર ફેંકી દે છે તેના જીવનમાંથી બરકત હંમેશા માટે ચાલી જાય છે. મિત્રો, આજની આ રાત ખૂબ જ ખાસ છે, કારણ કે આ રાત્રે જો તમે સાચા સમયે સાવરણીની સાથે દીવાનો પ્રયોગ કર્યો તો સમજી લો કે મા લક્ષ્મી સ્વયં તમારા ઘરમાં પ્રવેશ કરશે. બહુ ઓછા લોકોને ખબર છે કે સાવરણીને એક વિશેષ દિશામાં રાખીને જ્યાં દીવો પ્રગટાવવામાં આવે છે તો એ સાધારણ દીવો નથી રહેતો, એ લક્ષ્મીને આમંત્રિત કરવાનું પ્રતીક બની જાય છે. પણ આ રાત્રે તમે સાવરણીને ખોટી દિશામાં મૂકી દીધી, તેને બહાર ફેંકી દીધી, તો આ એક ભૂલ તમે કરી લીધી તો એ જ સાવરણી લક્ષ્મીજીના આવવાનો માર્ગ રોકી દે છે. એટલે મિત્રો, આવી પાવન રાતને ધ્યાનથી વિતાવજો, ભૂલથી પણ આ કામને અવગણતા નહીં. તો મિત્રો, જ્યારે આપણે સવારે કે સાંજે સાવરણી લગાવીએ છીએ તો આ ફક્ત સફાઈ નથી, પણ ઉર્જાનો પ્રવાહ છે. જે વ્યક્તિ સાવરણીને ઘરની લક્ષ્મી માનીને શ્રદ્ધાથી રાખે છે તેના ઘરમાં ક્યારેય દરિદ્રતા અટકતી નથી. કહેવાયું છે કે સાવરણીમાં લક્ષ્મીનું પ્રતીક એટલે પણ માનવામાં આવે છે, કારણ કે તે હંમેશા નીચે રહે છે, છતાં પણ દરરોજ ઘરને સુંદર બનાવે છે. એનું આ જ વિનમ્ર સ્વરૂપમાં લક્ષ્મીને પ્રિય છે. પણ મિત્રો, આજની રાત આ જ્યારે લક્ષ્મીજીને સ્વયં પૃથ્વી પર આવે છે ત્યારે રાત્રે સાવરણી પ્રત્યે કરવામાં આવેલી કોઈ પણ ભૂલ સીધી અસર તમારા ઘરની લક્ષ્મી પર પડે છે. એટલે આ રાત્રે સાવરણી સાથે જોડાયેલી નાનામાં નાની વાતને પણ હળવાશમાં ન લેવી જોઈએ. મિત્રો, ભૂલથી સાવરણીને ઊંધી મૂકી દીધી તો સમજી લો કે લક્ષ્મીની કૃપા એ જ ક્ષણેથી ઘટવા લાગે છે. સાવરણીને ક્યારેય ઊભી ન રાખવી જોઈએ, કારણ કે આવું કરવાથી ધનનું અપમાન થાય છે. સાવરણીને હંમેશા એક ખૂણામાં માથું દક્ષિણ દિશા તરફ અને હેન્ડલ ઉત્તર દિશા તરફ રાખવું જોઈએ. આ દિશા લક્ષ્મીના આગમન માટે શુભ માનવામાં આવે છે. મિત્રો, બીજી મોટી ભૂલ જે મોટાભાગના લોકો કરી બેસે છે, સફાઈના ચક્કરમાં મિત્રો સાવરણીને રાતના સમયે ફેરવવી. ઘણા લોકો વિચારે છે કે રાત્રે પણ સફાઈ કરી લેશું તો સારું લાગશે, પણ શાસ્ત્રોમાં સ્પષ્ટ કહેવાયું છે કે સૂર્યાસ્ત પછી સાવરણી લગાવવી કે ઘરમાંથી કચરો બહાર ફેંકવો એ લક્ષ્મીજીને ઘરમાંથી વિદાય કરવા બરાબર થાય છે. એટલે આ રાત્રે સૂર્યાસ્ત પછી ક્યારેય તમારે સાવરણીને હાથ પણ ન લગાવતા. ત્રીજી ભૂલ છે સાવરણી પર પગ મૂકવો અથવા તો તેને અજાણતા ઠોકર મારી દેવી. આવું કરવું માં લક્ષ્મીનું અપમાન માનવામાં આવે છે. જો ક્યારેય ભૂલથી સાવરણીને પગ લાગી જાય તો તરત બે હાથ જોડી ક્ષમા માંગો અને સાવરણીને પ્રેમથી સીધી મૂકી દો. ચોથી મોટી ભૂલ છે સાવરણીને ઘરના મુખ્ય દ્વાર પર રાખવી. ઘણા લોકો સાવરણીને બહારના દરવાજા પાસે મૂકી દે છે, જેથી સરળતાથી ઉપયોગ થઈ શકે. પરંતુ શાસ્ત્રોમાં આ બહુ મોટો દોષ માનવામાં આવ્યો છે. આનાથી માં લક્ષ્મીનો પ્રવેશ અટકી જાય છે અને દરિદ્રતા ઘરનો રસ્તો શોધી લે છે. સાવરણીને હંમેશા ઘરના કોઈ શાંત ખૂણામાં, જ્યાં પગ ન લાગે ત્યાં રાખવી જોઈએ. પાંચમી ભૂલ છે ઘણા જ્યાં બહારના લોકોની નજર તેમના ઘરની સાવરણી પર પડી જાય છે. તમારા લોકોની જાણકારી માટે જણાવી દઈએ કે મિત્રો, શાસ્ત્રોમાં વેદ પુરાણમાં સાફ સાફ લખેલું છે કે જો એક વ્યક્તિના ઘરની સાવરણીને કોઈ બહારની વ્યક્તિ જોઈ લે છે તો વ્યક્તિના ઘરમાં રાહુ કેતુનો વાસ થઈ જાય છે. એ વ્યક્તિના ઘરમાં ક્યારેય પણ ધનની બરકત નથી થતી. તો બસ આજે આખો દિવસ તમારે આ વાતનું વિશેષ ધ્યાન રાખવું જોઈએ કે તમારા ઘરની સાવરણીને કોઈ પણ બહારની વ્યક્તિ જોઈ ન શકે. તો મિત્રો, સાવરણીવાળો એ ઉપાય તમારે કરવાનો છે. તો તમને જણાવી દઈએ, સાચા મુહૂર્ત પર વિધિ વિધાનથી કરી લેશો તો માતા લક્ષ્મીજી અને ભગવાન ગણેશજીની કૃપાથી આખું વર્ષ તમારા ઘરમાં ધનનું આગમન બનેલું રહેશે.
તો મિત્રો, આપણે ઉપાય વિશે વાત કરીએ તો તમારા ઘરના પૂજા ઘરમાં જવાનું છે. જ્યાં પણ માતા લક્ષ્મીજીની તસવીર રાખી છે ત્યાં એક લાલ કપડું લેવાનું, તેમાં એક મુઠ્ઠી ધાણા નાખવાના છે. પછી મિત્રો, ધાણા હોય છે તેનો સીધો સંબંધ ધન સાથે હોય છે. માતા લક્ષ્મીજીની પૂજામાં ઉપાયમાં જ્યારે પણ ધાણાનો ઉપયોગ કરવામાં આવે છે એ પૂજા તરત જ સિદ્ધ થઈ જાય છે. તમારે એક લાલ કપડું પાથરવાનું છે, તેમાં એક મુઠ્ઠી ધાણા રાખવાના છે, એક ચાંદીનો સિક્કો જેમાં માતા લક્ષ્મીજીની કલા ચિત્ર બનેલી હોય. જો ચાંદીનો સિક્કો ન હોય તો તમે 1 રૂપિયાનો સાધારણ સિક્કો પણ તમે લઈ શકો છો. તો તમારે પછી આ કપડાની પોટલી બનાવી લેવાની છે અને પોતાના હાથમાં પકડવાની છે. સૌથી પહેલાં પૂજા ઘરમાં તમારે ઘીનો દીવો પ્રગટાવવાનો અને પોટલીને પોતાના હાથમાં પકડ્યા પછી 11 વાર માતા લક્ષ્મીજીના બીજ મંત્રનો જાપ કરવાનો છે. આ મંત્રનો જાપ કર્યા પછી આ પોટલીને તમારા ઘરના પૂજા ઘરમાં મૂકી દેવાની છે. રાત્રે સૂતા પહેલાં તમારે આ પોટલીને ઉઠાવવાની છે, પોતાના ઘરની સાવરણીની નીચે મૂકી દેવાની છે. આ વાતનું વિશેષ કરીને ધ્યાન રાખો કે ઘરની સાવરણી હોવી જોઈએ તે ઉત્તર દિશામાં રાખેલી હોવી જોઈએ. સાવરણી ત્યાં પહેલાંથી નથી તો સાવરણીને ઉઠાવી ઉત્તર દિશામાં મૂકી દો, પછી તેની નીચે પોટલી દબાવીને ચૂપચાપ મૂકી દો, પછી સૂઈ જાઓ. પછી બીજા દિવસે સવારે ઉઠી સારી રીતે નાહી ધોઈ પછી બસ આ પોટલીને ઉઠાવવાની છે. પોતાના ઘરની અલમારી કે તિજોરી કે કબાટમાં મૂકી દેવાની છે, જ્યાં તમે પૈસા રાખો છો. માત્ર આટલો ઉપાય જો તમે વેદ પુરાણો અનુસાર કરી લીધો તો પોટલી માતા લક્ષ્મીજીના આશીર્વાદ બની જશે અને તમારા જીવનમાં ધન ખેંચવાનું કામ કરશે. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. તમારા બધા જ મિત્રો સાથે વિડીયોને શેર કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂરથી લખી દેજો.